એવી વસ્તુ આપો કે મે કદી ના ભૂલી શકે નરેશ કૃષ્ણ કુમારજી એક દેશી ગીર ગાય પે અને અત્યારે બાજીલ માં 36 લાખ થી પણ વધારે દેશી ગીર ગાયો ની સંખ્યા છે અત્યારે પડતા જોઈએ તો નરેશ કૃષ્ણ કુમાર સીજી નામે ગોશાળા ચાલે છે અને સلسل ભવન માં તેનું સ્ટેચ્યુ પણ છે ફોટા માં જે ગાય જોવા મળે છે તે આપણી ખુંદવાળી દેશી ગીર ગાય છે અને તેના ખુંદમાં સૂર્યના ગો નામનું કિરણ છે એટલે જ ગાયના દૂધમાં પીળાશ હોય છે અને તે વિટામિનોથી ભરપૂર હોય છે આ વાત વિજ્ઞાને સાબિત કરી છે પણ છતાં આપણે વિદેશની જસી ગાયોનું દૂધ અને પેકિંગમાં આવતું પાવડર વાળું દૂધ જ મીઠું લાગે છે આપણા આજે આજે શહેરમાં પાંચ સારી ગાય પણ જોવા નથી મળતી રસ્તે કચરો પ્લાસ્ટિક અને ગંદી ચીજો ખાતી જ જોવા મળે છે આવી લાચાર ગાયોની આંખોમાં એકવાર જુઓ ને તો માત્ર કરુણતા જ જોવા મળે છે ભારતમાં પ્લાસ્ટિક નાબૂદી અભિયાન શરૂ થયું પણ કચરો અને રોટલી આપણે પ્લાસ્ટિકમાં જ જોવા મળે છે કચરો ખાનારી ગાય દેશની પ્રજાને એક જ સવાલ પૂછે છે મારું વાક્ય એ જ છે ને કે હું હિન્દુ ધર્મની માતા છું સાહેબ આ દિશમાં એક માન નિષ્કપાઉ પડશે વેચાઉ પડશે અને થાળી માં પીરસાવ પડશે જો આ રીતે ગાય માતા કપાતી રહેશે ને તો એક દિવસ એવું આવશે કે આ સૃષ્ટિ પર એક ગો માતા નહીં હોય જ્યારે વાત હોય ગો ભક્તિની ત્યારે આપણા સૌમાં ગો સેવા દેખાય આવે છે માત્ર એક જ દિવસ મકર સંક્રાંતિ પર આ દિવસે આપણે ગાયને ઘુઘરી ખવડાવીને ગો માતાનું ઋણ અદા કરીએ છીએ પણ એ વાતથી કે આપણે અજાણ છીએ કે રોજ કચરો ખાનારી ગાયને આ એક દિવસની ઘુઘરી પચતી નથી અને તેને આફરો ચડે છે